હા, અહીંયા ઠેઠ કેવી રીતે દોરવાઈ ગયો?
કોક કૂતરો આવી જાય ઉપર છે.
મારા બધા
એક પૂર્ણો લઈ લે.
અમની પાસે
હમ
આ બાજુ એક, આ બાજુ એક. ભાઈ આવી જા. રાજુ કાકા બોલો ખરા. હાય ફેમિલી.
હું કહું, હેલો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છીએ બેટ દ્વારકાના ઝૂલતા પુલ પર.
એ
સાથે છે અમારા ભરતભાઈ. જોઈ રહ્યા છો તમે, ભરતભાઈ છે, તેમના સુપુત્ર શ્રી મુકી મુકીભાઈ, એની સાથે છે અશ્વિનભાઈ, સાથે એમના પુત્ર નયુભાઈ.
બધા હા એનો આ એનો
તમે જોઈ રહ્યા છો કે આ છે બેટ દ્વારકાનો ઝૂલતો પુલ, જે હાલ નવો બન્યો છે તે.
હા, અહીંયા સાઈના લોકો પડી ગયા લાગે.
તો હેલો ફેમિલી,
આવું એને બનાવી દે રે.
તમે ક્યાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો મને કોમેન્ટ કરો,
લાઈક કરો. હા, આ બધું રે.
કોમેન્ટ કરો અને શેર કરો
હા,
અને મને જણાવો કોમેન્ટ કરીને કે અત્યારે હાલ મારો લાઈવ વિડીયો કોણ જોઈ રહ્યું છે.
બે કઈ હા તો
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આપ જોઈ રહ્યા છો યુટ્યુબ લાઈવ,
આખું આ બે ક્રેન ઊભી રહી ને એની માથે જ છે આખું સપોર્ટ. કાઢવાની લીધી. અરે, એ એમ નામ રાખવાની છે.
આપ જોઈ રહ્યા છો આ ક્રેન, આના દ્વારા આ પુલનું કામ બનાવવામાં આવ્યું છે.
કરે આ કામ અબ્દુલભાઈ બને કઈ દે. હવે
અત્યારે હાલ અમે પુલની વસોવસ પહોંચી રહ્યા છીએ.
હવે ઓલા માથે કેવાય ફોન કરીને ખાલી આ બધું કેટલે ખાલી
તો જલ્દી જલ્દીથી લાઈવ વિડીયોમાં જોડાઓ. હેલો ફેમિલી, જલ્દીથી જણાવો કે તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો.
ફેમિલી તો એ અત્યારે ન બોલવાનું હોય.
અત્યારે હાલ લાઈવ ચાલુ છે અશ્વિનભાઈ. હાલ અમે પેલા થંભની નીચે ગુજરી ચુક્યા છીએ અને બીજા થંભ તરફ જઈ રહ્યા છીએ. પુલ પરનું ડેકોરેશન એકદમ મસ્ત છે. આપણે આ પુલનો તાણિયો જોઈશું. બહુ મજબૂતીથી કામ બનાવવામાં આવ્યું છે. આ છે પુલનો તાણિયો. અકલ કામ ન કરે એવો તાણિયો છે. બનાવવા વાળાએ મગજ તો ઉપયોગ કર્યો જ છે. હાલ આપણે બેટ દ્વારકા છીએ. આ છે દરિયો બેટ દ્વારકાનો.
એટલે કાંટો પેલું ફોન એટલે મેં આપણે ગેટ હાલો તો ફોટો લતો.
હેલો ફ્રેન્ડ, તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો જલ્દીથી કોમેન્ટમાં જણાવો.
લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં. આપણે હવે જઈશું ફૂટપાળે પર અને દરિયાનું પાણી નિરીક્ષણ કરીશું. તો હેલો ફેમિલી, આ છે દરિયો અને આ છે ફૂટપાળી. બાજુમાં જે રસ્તામાં બનાવવામાં આવે એ ફૂટપાળી છે આ. હેલો ફ્રેન્ડ, જલ્દીથી લાઈવમાં જોડાઓ, ફાસ્ટ એકદમ લાઈવમાં જોડાઓ બધાય, જેથી મને ખબર પડે કે તમને લાઈવ વિડીયો જોવો કેટલો ગમે છે. હેલો અબ્દુલભાઈ, જરા દર્શક મિત્રોને જણાવો કે અહીંનું લોકેશન કેવું છે. હેલો અબ્દુલભાઈ, અહીંનો નજારો કેવો છે? આપણે બ્રિજની વચ્ચોવચ્ચથી પસાર થઈ રહ્યા છીએ. આ છે બ્રિજનો પાછલો ભાગ, જે બેટ દ્વારકાથી પાછો આવે તે, અને આ છે ગેટનો મેન ભાગ, જ્યાંથી બેટ દ્વારકા તરફ જવાય. ખૂબ સુરત છે પુલનું કામ, એકદમ આનંદ અને જોવા લાયક. જલ્દીથી જણાવો કે પુલ બન્યા પછી કોણ કોણ બેટ દ્વારકા ફરવા માટે આવી ચૂક્યા છે. એકદમ ખૂબસૂરત છે લોકેશન.
સામે પુલની નીચે આર્મીની પલટન ઊભી છે. આર્મી વાળા પણ ફોટા પાડી રહ્યા છે. મારા સાથીદારો ખૂબ પાછળ રહી ગયા છે અને હું આગળ જતો રહ્યો છું તમને બધાને બ્રિજનું લોકેશન દેખાડવા માટે. ખૂબ ઠંડો પવન આવી રહ્યો છે અહીંયા. આપણે બીજા થંભની નીચે આવી ગયા છીએ. કેવો છે અહીંનો નજારો જણાવવા પ્લીઝ નમ્ર વિનંતી. આપણે જોઈશું ક્રેનને ઘણી કાઠાળે ગોઠવેલી છે. જોઈ રહ્યા છો દરિયાને.
આખા વિશ્વમાં જેટલા દરિયા હે ને બધા દરિયામાં આ બધા મીઠું જ બતાવો.
એમ રાજીવ ગાંધી સમુદ્ર સેતુ મુંબઈ
અને મીઠું.
છપ્પન સો કિલોમીટર.
મીઠો તો આમ જેસીબી આવે ને જોતા ઓલ બાજુ હાલે તો અમે આપણે હારે.
ગોવાના બ્રિજનું પણ અહીંયા બોર્ડ છે. દ્વારકાના બ્રિજનું પણ અહીંયા બોર્ડ છે. કોટા પંચમ બ્રિજનું પણ બોર્ડ છે. ઘણા સારા બ્રિજ બનાવ્યા હોય તેવું બોર્ડ અહીંયા હાલ લગાવેલું છે.
રોડ લીધું ભાઈ, ટાપુ
તમે જોઈ રહ્યા છો
ટાપુ જો આમ
મુંબઈ, ગોવા, ટાટા, પ્રયાગરાજ, રાજસ્થાન,
લાગતા
કલકત્તા, દિલ્હી, જમ્મુ કાશ્મીર.
ખારવાના ઘરે તો જોવા.
હા તો ભાઈ ઇંગ્લિશમાં છે, આપણને ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી.
આ લાઈટ તો થતી હે.
રાજીવ ગાંધી મુંબઈ છપ્પનસો મીટર જેવું તેવું ફાવે છે, એવું કંઈ ખાસ ઇંગ્લિશ આવડતું નથી.
આ તૈયાર જ માંડેલા.
ખૂબ સારું એવું લોકેશન છે અહીંયા ફરવા લાયક. જે કોઈ મિત્રને આવવું હોય તો મસ્ત જગ્યા છે ફરવા લાયક, ખૂબ સરસ.
આપણે પેલા જોવા ગયા નથી. હા, આ બાજુ આપણે જોવા
તો આ હતો મારો મિની બ્લોગ. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવવા નમ્ર વિનંતી. તો આપણે વિડીયોને અહીંયા આરામ દઈશું, ફરી મળીશું બીજા લોકેશન પર. હાલ અત્યારે બેટ દ્વારકાથી હાલતા થઈશું અને હરસિદ્ધિ, મઢડા, જુનાગઢ, સત્તાધાર, સોમનાથ,
સાસણ ગીર
સાસણગીર જેવા વગેરે સ્થાન પર આપણે જવાના છીએ.
બરાબર.
મોરાગઢનો જુવાનિયા કહે છે, ત્યાં પણ જવાના છીએ. તો અમારા વિડીયોને અહીંયા વિરામ આપીશ. ખૂબ ખૂબ તમારા બધાનો ધન્યવાદ મને સપોર્ટ કરવા માટે, અને આવી જ રીતથી બધા ભાઈઓ સપોર્ટ કરતા રહો એવું હું ચાહું છું. તો હેલો ફ્રેન્ડ, હું છું રાજેશ ટીકાણી. મારી ચેનલનું નામ છે RDS Digital Studio. હાલ મારું વતન છે ગુજરાત, અને ગુજરાતમાં હું જસદણ તાલુકાનું નવા ગામ ઘેલા સોમનાથની બાજુમાં ત્યાં રહું છું. રાજકોટ જિલ્લામાં આવે જસદણ, જસદણના એરિયામાં આવે નવા ગામ. કોઈ પણ વ્યક્તિને જાણકારી જોતી હોય કોમેન્ટમાં મને કહી શકે છે. તો વિડીયોને હું અહીંયા આરામ આપીશ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો મારા બ્લોગને અહીંયા વિરામ આપું છું. બાય.